હેલો, કેટલાક મિત્રો એવું વિચારે છે કે પેલો જવાનો હે, હું નહીં જઉં તો શું વાંધો છે? બીજો વળી એવું વિચારે છે ઘણાય જવાના છે, અમે બે નહીં જઈ નહીં જઈએ શું વાંધો છે? એટલે મિત્ર, જ્યારે વાંધો આવશે ને ત્યારે જો કોઈ સાધો કરવાવાળો મળે ને તો બનાસકાંઠાના ઠાકોરને યાદ કરજો. લોકોના સપના છે મેરિટ ચોસઠ પાસઠ રહે, મેરિટ ચોસઠ પાસઠ રહે. મિત્રો, જગ્યા નહીં વધે તો મેરિટ ચોસઠ પાસઠ રહેવાનું જ નથી, ભૂલી જવાનું. જો મેરિટ ચોસઠ પાસઠની વચ્ચે રાખવું હોય, બધાને લાગવું જ હોય, તો આપણે એક નૈતિક ફરજ સમજી આપણો હક છે આપણે નોકરી મેળવવી. વેકેન્સી ઘણી બધી ખાલી છે, પાંચ ચાર જ જગ્યા આપી છે, અગિયારથી ત્રેવીસ સુધીના ટેટ માન્ય ગણી છે, લાસ્ટ આ સર્ટી આ ટેટ ગણાવવાની છે, નવી પદ્ધતિથી પરીક્ષા લેવાની છે. કેટલાય મારા જેવા ઉમેદવારોની ઉંમર પૂરી થવાના આરે છે. તો મહેરબાની કરી બે હાથથી જો માથું જોડીને એક નમ્ર વિનંતી કરું છું કે ચોવીસ બાર બે હજાર ચોવીસના રોજ હું અને મારો મિત્ર આમ આટલી જવાબદારી સમજી વિચારી અને જો બધા ગાંધીનગર ભેગા થશું, ત્રણસો પ્લસ નહીં, હું અને મારી પોતાની જવાબદારી એક વ્યક્તિની, તો ગ્રુપમાં સાતસો જણા છે, બસો જણા કાઢી નાખો, ચારસો જણા છે, ચારસો જણા એક એક માણસને તૈયાર કરે તો આઠસો માણસોનું ગ્રુપ થાય. આઠસો માણસોના ગ્રુપમાં વ્યક્તિઓ જ્યારે ત્યાં ગાંધીનગર એકઠા થાય તો આખું ગાંધીનગર હિબકે ચડે, લોકોને ખબર પડે, અંદર જે શિક્ષણના અધિકારીઓ છે એમને ખબર પડે કે કંઈક છે, શું સત્ય છે એ જાણવા માટે ત્યાં લોકો ઉમટી પડે અને આપણી જગ્યાઓ ચોક્કસ અવશ્ય વધે. જો ત્રણસો ચારસો પ્લસ સંખ્યા નહીં દેખાય તો આપણી જે અંદરની મનોકામના છે ને એ અધૂરી રહી જશે અને મેરિટ મિત્રો આવી જશે, જતુંય રહેશે, લબડવાવાળા લબડી જશે, લાગવાવાળા લાગીએ જશે અને આપણે બધી રીતે પૂરા થઈ જવાના. મારા ઠાકોરના શબ્દ છે કે મારે નોકરી જોઈએ છે તો મારે જવું જ જોઈએ, મારા માટે જઉં છું, બરાબર? હું નહીં આવું તો શું વાંધો છે? એટલે વાંધો આવશે ને ત્યારે કોઈ વાંધો કરવા નહીં આવે, આ વાત યાદ રાખજો. વાંધો આવશે ને ત્યારે કોઈ સાંધો કરવા નહીં આવે. જય માતાજી. હું અને મારો મિત્ર બસ બે બેની જોડી બનાવો, હું મારા મિત્રને લઈ લઈને આવીશ. હેલો, નમસ્કાર તમામ ટેટ વન પાસ ઉમેદવારો, હું છું મનુભાઈ ઠાકોર, કાંકરેજ બનાસકાંઠાથી. સૌપ્રથમ તો ગ્રુપમાં જે એક્ટિવ અને ક્રિયાશીલ માણસો છે, આંદોલનની સંખ્યા વધારવા માટે સતત પ્રયત્ન કરી રહ્યા છે, એમનો ખૂબ ખૂબ નતમસ્તક આભાર.
કે જે પોતાના ખાતર નહીં, બીજાના ખાતર સતત પ્રયત્ન કરી રહ્યા છે. હવે વાત ખાસ તમામ મિત્રોને જણાવવાની કે દરેક ટેટ વન પાસ ઉમેદવાર પોતાની નોકરી માટે જ જો લડતો હોય અને નોકરી મેળવવી જ હોય તો આ ઠાકોરના એક શબ્દ યાદ રાખજો, ચોવીસ બાર બે હજાર ચોવીસના રોજ ફક્ત આપણી સાથે એક ટેટ વન પાસ ઉમેદવાર આપણે લાવવાની ફરજ બને છે. જો તમારી સાથે એક one TET one TET one pass ઉમેદવાર લાવશો તો આંદોલનનો હેતુ સાર્થક ઠરશે અને ચોવીસ બાર બે હજાર ચોવીસના રોજ ત્રણસો પ્લસ સંખ્યા બતાવીશો તો આવનારા સમયની અંદર તમામ જગ્યાઓ ઘણી બધી વધી જશે અને તમામ મિત્રોનો સાથ સહયોગ મળી રહેશે. હેલો મિત્ર, જો નોકરી લાગુ હોય તો સખત મહેનત કરવી, બે ચાર વર્ષ આંખો ફોડવી, છતાંય મેરિટ કેવું આવે, માર્કિંગ કેવું આવે, એના કરતાં શોર્ટ અને કટ રસ્તો ચોવીસ બાર બે હજાર ચોવીસના રોજ એક દિવસ હું અને મારો એક મિત્ર, હું અને મારો એક મિત્ર, બસ આટલું સમજે ને કે હું અને એક મારો એક મિત્ર ટેટ વન પાસ, આ વાત સમજે તો ગાંધીનગરની અંદર જે આપણા એડમિન મિત્રોનું લક્ષ્ય છે ને ત્રણસો પ્લસ, એ છસો પ્લસ થાય. છસો પ્લસ થાય એટલે આખું ગાંધીનગર હિબકે ચડે અને તરત જ ન્યૂઝવાળાને ખબર પડે કે આ સત્ય બાબત માટે લડે છે, આમને વધારે નહીં પણ પંદરસો સોળસો જગ્યાઓ વધારવી જ પડશે. ખૂબ જરૂર છે શિક્ષકોની, ઘણી બધી જરૂર છે, લોકોની માગણી એટલી છે. બસ હું અને મારો મિત્ર આ વાત સાથે આપણે બધા ચોવીસ બાર બે હજાર ચોવીસના સાથે મળીશું ગાંધીનગર.